lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ છ આઠ બે હજાર ચોવીસ મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂરનો લેપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડું મધ પોતાના માથા પરથી ઓવારી અને વહેતા જળમાં પધરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં થયેલી ભૂલ આજે રિપીટ ન થાય, ધ્યાન રાખજો. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ પ્રકારનું મિષ્ટાન કોઈ ગરીબને ખાવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની માતાના આશીર્વાદ લેવા જોઈએ અને ઘરના વડીલોની સલાહ લઈને આજે કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સાથે કામ કરનારા કોઈ પણ માણસની સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ઘરના અભ્યાસ કરતા બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ છુપાવીને નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીને રેવડીનો પ્રસાદ ધરાવીને ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવાનું નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કૂતરાને ખાવાનું નાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર ભોજન કરવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ ને જે માટી ભીની થાય એનો ચાલ્લો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ગાયના દૂધમાં સાકર ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને આવું જ દૂધ નાની નાની કન્યાઓને, નાના નાના બાળકોને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની તુલના બીજા સાથે નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે આખા દિવસ દરમિયાન જે કંઈ પણ કામ કરો એ કામમાં પૂરતું ધ્યાન આપી વફાદાર રહીને કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે સંબંધ નહીં બગાડતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈ, શાળા, બનેવી આવા પાત્રો સાથે સંબંધ સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વસ્તુઓ ખરીદીને ઘરે નહીં લાવવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની વાણીમાં નમ્રતા રાખીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.